નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ ચોર્યાસી રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો પંચોતેર રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો ચુમ્માલીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ચારસો ચાલીસ રૂપિયા. નહીં મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ત્રણસો ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પચાસ હજાર પાંચસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર એકસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ પંચોતેર હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયા. નહીં મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ એકત્રીસ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર આઠસો ચોરાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર એકસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર નવસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ બ્યાસી હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ નેવ્યાસી હજાર ચારસો રૂપિયા રહ્યો છે.